હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે વાત કરવી પૂછાઈ ગયેલા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની શરૂઆત કરવાની છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તો શરૂઆત કરી દઈએ આજના પ્રશ્નોથી મિત્રો. ઓકે, તો પ્રશ્ન નંબર એક, યલો ફીવરનો ક્વોરન્ટાઇન પીરિયડ કેટલો છે? તો ત્રણથી છ દિવસ છે. અને મિત્રો, એનો જો યલો ફીવરનો ઇન્ક્યુબેશન પીરિયડ પૂછે તો તમારે ખાસ યાદ રાખવાનો છે. ઇન્ક્યુબેશન પીરિયડ છે, યલો ફીવરનો ઇન્ક્યુબેશન પીરિયડ છે બેથી છ દિવસનો, બરાબર મિત્રો? અહીંયા જે પૂછ્યું છે એ શું પૂછ્યું છે? તો કે ક્વોરન્ટાઇન દિવસ પૂછ્યો છે અને આ છે એ શું છે? તો કે ઇન્ક્યુબેશન પીરિયડ છે. મિત્રો, આ ઓકે, આ પ્રશ્નો પૂછાયેલા છે એટલે તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે અને અમે એવા પ્રશ્નો ચૂઝ કરેલા છે કે જે આગલી કોઈને કોઈ ભરતીમાં પૂછાઈ ગયેલા છે અને નેક્સ્ટ કોઈ આવનારી ભરતી, દાખલા તરીકે jumc છે, બરાબર, કોઈ પણ પંચાયતની ભરતી છે, એની અંદર પૂછાવાના સોએ સો ટકા ચાન્સ હોઈ શકે, તો એવા પ્રશ્નો આપણે સિલેક્ટ કર્યા છે. તો ત્રણથી છ દિવસ છે, ઓકે, ક્વોરન્ટાઇન પીરિયડ. હવે મેલેરિયાની થીક થીન સ્લાઇડમાં કેટલી જાડાઈ હોય છે? તો કે દસ જેટલી જાડાઈ હોય છે, બરાબર. ઓકે, હવે કોમ્યુનિટી નર્સિંગની સેવા કઈ છે? તો પ્રિવેન્ટિંગ કેર, પ્રિમોટ પ્રમોટિવ કેર અને ક્યુરેટિવ કેર, એટલે કે આપેલ તમામ છે. ઓકે ઓકે નીચેનામાંથી કયા વિધાન સાચા છે? તો થેલેસીમિયા એ હિમોલાઇટિક ડિસઓર્ડર ડિસઓર્ડર છે, એ વાત સાચી. તો કે હિમોફેલિયા, અહીંયા સેલિયા નથી, ફેલિયા છે, બરાબર, એટલે કરેક્શન કરવાનું અત્યારે, એટલે કે આપણે જે કોઈ પણ પીડીએફમાં ભૂલ હશે એ અત્યારે કમ્પ્લીટ તમારે સોર્ટ આઉટ થઈ જશે, બરાબર, એટલે કોઈ કન્ફ્યુઝન રહેશે નહીં, બરાબર. ઓકે ઓકે તો હિમો હિમોફેલિયા છે એ blood કોઓવ્યુલેશન ટાઈપનો રોગ છે, બરાબર. હિમોફિલિયા કેવો રોગ છે? તો કે blood કોઓવ્યુલેશન ટાઈપનો રોગ છે અને થેલેસીમિયા એ હિમોલાઇટિક ડિસઓર્ડર છે. અને પ્રિયો જે પ્રિમોટિવ કેર એટલે શું? તો કે તંદુરસ્તીમાં વધારો કરે તેને શું કહેવાય? તો કે પ્રી પ્રિમોટિવ કેર કહેવામાં આવે છે. એટલે કે આપેલ તમામ જવાબ સાચા છે. ઓકે, હવે હડકવા છે રોગ, એ રોગમાં કયો test કરવામાં આવે છે? તો કોર્નિયલ test કરવામાં આવે છે, બરાબર. ઓકે, આ કોઈ test. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, ભારતમાં ચેપી રોગના કારણે કેટલા ટકા લોકો મૃત્યુ પામે છે? તો ભારત ઇન્ડિયાની વાત છે, તો ભારતમાં ચોપન ટકા લોકો મૃત્યુ પામે છે, બરાબર મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ હવે એક માખીના સિટિંગમાં, બરાબર, અહીંયા માખી નથી માખી છે, એક માખીના સિટિંગમાં પંચોતેરથી એકસો પચાસ જેટલા ઈંડા મૂકે છે. માખી અહીંયા મચ્છરની વાત નથી મિત્રો, માખીની વાત છે, બરાબર. તો માખી કેટલા ઈંડા મૂકે છે? તો પંચોતેરથી સો જેટલા ઈંડો ઈંડા મૂકે છે એક સિટિંગમાં. ઓકે, હવે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ઉદ્યોગથી થઈ છે? તો કે કાપડના ઉદ્યોગથી થઈ છે. ઓકે, માછ હવે માછલીના ઉછેર કેન્દ્ર કે પાણીમાં, ઓકે ઓકે મિત્રો, હમ કે માછલીનું જે ઉછેર કેન્દ્ર છે એ ઉછેર કેન્દ્રની અંદર પાણીમાં પાણીનું ક્ષાર કેટલા કેટલા પ્રમાણ હોવું જોઈએ, બરાબર. તો કે માછલીનું ઉછેર કેન્દ્રની અંદર પાણી ક્ષારવાળા પાણીનું પ્રમાણ કેટલા ટકા હોવું, કેટલા ગ્રામ હોવું જોઈએ? તો કે વીસ ગ્રામ પ્રતિ લીટર હોવું જોઈએ. ઓકે, ઓકે, ત્યારબાદ જોઈએ મિત્રો, હવે રાજ્યપાલ કોને જવાબદાર છે? તો રાજ્યપાલ છે એ વિધાનસભાને જવાબદાર છે. ઓકે મિત્રો, ઓકે તો મિત્રો જે રાજ્યપાલ હોય છે એ કોના માટે જવાબદાર છે? તો વિધાન વિધાનસભાને જવાબદાર છે. અને જે રાજ્યપાલ છે એ શું કરે છે? તો કે જે મુખ્યમંત્રી હોય છે, ચીફ મિનિસ્ટર, એની નિમણૂક કોણ કરે છે? તો કે રાજ્યપાલ કરે છે. કલમ નંબર એકસો અનુચ્છેદ મુજબ એકસો ચોસઠ મુજબ કરે છે. ઓકે, ત્યારબાદ એન્ટી લેપ્રસી ડે ક્યારે ઉજવાય છે? તો કે ત્રીસ જાન્યુઆરી એન્ટી લેપ્રસી ડે તરીકે ઉજવાય છે. ઓકે, હવે ચામડીનો ચેપ ફેલાવવા માટે કયા બેક્ટેરિયા જવાબદાર છે? તો કે સ્ટેફિલોકોકાઈ બેક્ટેરિયા જવાબદાર છે. ઓકે, ભારતમાં સૌપ્રથમ કયા મહિલા મુખ્યમંત્રી ભારતના સૌપ્રથમ મહિલા મુખ્યમંત્રી બનવાનું બહુમાન કોને મળ્યું છે? સુચેતા કૃપલાણી. પરંતુ જો ગુજરાતમાં પૂછે તો આનંદીબેન પટેલ આવશે, બરાબર. ઓકે, ત્યારબાદ જોઈએ કે ઓમકારેશ્વર યોજના કઈ નદી ઉપર છે? તો કે નર્મદા નદી ઉપર છે. ઓમકારેશ્વર યોજના કઈ નદી ઉપર છે? તો કે નર્મદા નદી ઉપર છે. ઓકે, નાક અને ગળાના ફેલાવા માટે કે કયા પ્રકારના બેક્ટેરિયા જવાબદાર છે? બરાબર, તો નાક અને ગળાના જે ગળાના જે ચેપ છે, બરાબર, એ કયા બેક્ટેરિયાથી ચેપ ફેલાય છે? તો કે સ્ટેફિલોકોકાઈ. ઓકે મિત્રો, સોરી મિત્રો, સ્ટેફિલો નહીં આવે, એના એના માટે આવશે નાક અને ગળા માટે આવશે સ્ટ્રેપ્ટોકોકાઈ આવશે અને ચામડી માટે સ્ટેફિલોકોકાઈ આવશે. ઓકે મિત્રો, ચલો આગળ જોઈએ. ઓકે, પુરાણોમાં જણાવ્યા પ્રમાણે બ્રાહ્મણોને શું દાનમાં આપવામાં આવતું હતું? તો ગામ દાનમાં આપવામાં આવતું હતું. મંજીરા નૃત્ય કઈ જાતિના લોકો માટેનું છે? તો કે પઢાર જાતિના લોકો માટેનું નૃત્ય છે. હવે કડાણા બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો હતો? બરાબર, આવ્યો છે તો મહી નદી ઉપર બાંધવામાં આવ્યો છે. ઓકે, બધા પાકોમાં ગુજરાતમાં સૌથી વધારે કયો પાક લેવાય છે? તો કે બાજરી. અને બાજરી કઈ જગ્યાએથી સૌથી વધુ લેવાય છે? તો કે બાજરી બનાસકાંઠા. બનાસકાંઠામાં સૌથી વધુ બાજરીનો પાક લેવાય છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, ઉંદર અને ઉંદરને પ્રલોભિત કરવા માટે કયા ગેસનો ઉપયોગ થાય છે? તો કે સાયનો ગેસનો ઉપયોગ થાય છે. ઓકે મિત્રો, અહીંયા મિત્રો અહીંયા ભૂલ છે થોડી. ઓકે, પ્રલોભિત કરવા માટે છે એટલે કે આકર્ષણ કરવા માટે છે. ઓકે, પ્રલોભિત કરવું એટલે આકર્ષિત કરવું. હવે બેક્ટેરિયા કઈ પદ્ધતિથી વૃદ્ધિ પામે? તો બાઇનરી ફિશન પદ્ધતિ. બાઇનરી ફિશન પદ્ધતિ એટલે એવું કે એક બેક્ટેરિયા હોય છે, બરાબર, એની અંદર પ્રોસેસ થતાં એકમાંથી બે થાય એને શું કહેવામાં આવે છે? તો કે બાઇનરી ફિશન પદ્ધતિ કહેવામાં આવે છે. ઓકે, જીવાણુની આજુબાજુ સુરક્ષા કવચ તૈયાર કરે નીચેનામાંથી કોણ તૈયાર કરે છે? તો કે જે સ્પોર્સ નામના બેક્ટેરિયા હોય છે, બરાબર, આ પ્રકારના જીવાણુ છે એ સ્પોર્સ તૈયાર કરે છે, એટલે સુરક્ષા કવચ તૈયાર કરે છે. ઓકે, હવે સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી, બરાબર, હવે નીચેનામાંથી કયા પશુના અવશેષ સિંધુ ખીણની સંસ્કૃતિ સંસ્કૃતિમાંથી મળેલા નથી? બરાબર, તો સિંહના અવશેષ મળેલા નથી. તો કયા કયા મળેલા છે તો એ પણ આપણે જોઈ લઈએ કે ઘોડો, ગાય, હાથી આ ત્રણ પ્રાણીના અવશેષ મળેલા છે, પરંતુ સિંહના કોઈ અવશેષ સિંધુ ખીણની સંસ્કૃતિમાં મળેલા નથી. મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, બરાબર, ઇગ્નોર કરે જેવા નથી. હવે ઓકે, આ પ્રશ્ન આવી ગયો છે આપણે. ઓકે, હવે ટાઇફસ અને બ્રુસેલિસ માટે કયો test કરવામાં આવે છે? તો કે ટાઇફસ અને બ્રુસેલિસિસ માટે વેલફેલેક્સ રિએક્શન નામનો test કરવામાં આવે છે. ઓકે, અથર્વનો અર્થ શું થાય? અથર્વનો અર્થ થાય પવિત્ર જાદુ. સ્વામી દયાનંદ સરસ્વતીએ મુંબઈની અંદર કયા વર્ષે આર્ય સમાજની સ્થાપના કરી હતી? તો અઢારસો ને પંચોતેર. પરંતુ મિત્રો એમ પૂછે, બરાબર, ઓકે, ડાયરેક્ટ એમ પૂછે સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય કયા સમાજની સ્થાપના કરી, શેની સ્થાપના કરી? તો કે આર્ય સમાજની સ્થાપના કરી. અને ક્યાં કરી? તો મુંબઈની અંદર કરી. ક્યારે કરી? તો અઢારસો ને પંચોતેરમાં કરી. મિત્રો, અહીંયા પ્રશ્ન એ ટાઈપ બનાવવામાં આવે છે જેથી કોઈના કોઈ રીતે તમને પૂછે જાય અને તમને આવડી જાય. સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે લોર્ડ રિપનને ઓળખવામાં આવે છે. લોર્ડ રિપન, લોર્ડ રિપન સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે લોર્ડ રિપનને ઓળખવામાં આવે છે. હવે ગ્રામ પોઝિટિવ, ઓકે, નીચેનામાંથી ગ્રામ પોઝિટિવ કોણ છે? તો મિત્રો અહીંયા જવાબ એ અને બી બંને છે, એટલે કે ન્યુમોનોકોકાઈ અને સ્ટેફિલોકોકાઈ એ કેવા છે? તો કે ગ્રામ પોઝિટિવ છે. હવે ગ્રામ નેગેટિવ કોકાઈ કયા છે? તો કે ગ્રામ પોઝિટિવ જોઈએ તો ગ્રામ પોઝિટિવમાં બે કયા કોકાઈ છે? તો કે ન્યુમોનોકોકાઈ અને સ્ટેફિલોકોકાઈ. અને હવે ગ્રામ નેગેટિવ કોકાઈમાં તો કે નાઇઝેરિયા ગોનોરિયા અને મેનેન્જાઇટિસ, આ બંને છે, બરાબર. અહીંયા ઓપ્શન આ ટાઈપનો ઓપ્શન બનાવવાનો હતો, પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર. ગ્રામ નેગેટિવમાં બંને આ જવાબ સાચા છે, બરાબર. અહીંયા ઓપ્શન એ ટાઈપના નથી, એટલે તમારે આ પ્રશ્નને તમારે તમારી રીતે કરેક્શન કરી લેવાનો છે, બરાબર. ઓકે, એટલા માટે આ પીડીએફ હું ટેલિગ્રામમાં મૂકવાનો નથી. ઓકે, આમાં થોડી ભૂલ હોવાને કારણે, જેથી આપણે કરેક્શન તો વિડીયોમાં જ થશે મિત્રો. ઓકે, હવે સૌથી પ્રાચીન વાદ્ય કયું છે? બરાબર, સૌથી પ્રાચીન વાદ્ય એટલે કે જે ઇન્સ્ટ્રુ મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટલ કયું છે નીચેનામાંથી? તો કે વીણા છે એ સૌથી પ્રાચીન વાદ્ય છે. છત્રપતિ શિવાજી મહારાજના ગુરુનું નામ શું હતું? બરાબર, તો તો છત્રપતિ કિંગ એવા શિવાજી મહારાજના ગુરુના નામ ગુરુનું નામ હતું રામદાસ હતું. શું હતું મિત્રો? રામદાસ. ઓકે, કયા વંશના મચ્છર વનસ્પતિના મૂળથી આરપાર શ્વાસ લે છે? તો કે મેન્સોનિયા, બરાબર. મેન્સોનિયા નામના જે મચ્છર હોય છે એ વનસ્પતિના મૂળની આરપાર શ્વાસ લે છે. ઓકે, હવે લાળની પીએચ કેટલી છે મિત્રો? લાળની પીએચ છે તો કે છ પોઈન્ટ આઠ છે, બરાબર, છ પોઈન્ટ આઠ છે. આગળ છ તો બધામાં છે જ, પરંતુ આપણે સચોટ માહિતી એટલે કે ચાર નહીં, છ નહીં, પાંચ નહીં, પણ છ પોઈન્ટ આઠ આ ભૂલવાનું નથી.
ઓકે, હવે ભૂંડનું માંસ ખાવાથી કઈ બીમારી થાય છે? તો ટ્રિચનોસિસ થાય છે. ઓકે, ભૂંડનું માંસ ખાવાથી કઈ બીમારી થાય છે? ટ્રિચનોસિસ થાય છે. હવે કઈ કઈ સદીના સ્ત્રોત વનસ્પતિ છે? બરાબર, એટલે કે વનસ્પતિ સ્ત્રોત હોય તો નીચેનામાંથી એવી કઈ દવા છે જે વનસ્પતિના સ્ત્રોતમાંથી બનાવવામાં આવે છે? બરાબર, અથવા તો એમ કહી શકાય કે વનસ્પતિનો જે સ્ત્રોત સ્ત્રોત સ્ત્રોતની દવા કેમાંથી બનાવવામાં આવે છે? તો કે મોર્ફિન અને એટ્રોફિન, એટલે કે બી અને સી બંને જવાબ સાચા આપણા. બરાબર, કયો જવાબ સાચો? બી અને સી. હવે જૂનું બીજું નામ પૂછીએ તો શું છે? તો કે યુકા. જૂનું બીજું નામ છે યુકા. ઓકે, કઠોર કિલનીનું આયુષ્ય કેટલું છે અથવા કઠોર કિલની કેટલા વર્ષ જીવે છે? તો પાંચ વર્ષ જીવે છે કઠોર કિલની. નીચેનામાંથી કયા વિધાન સાચા છે? કે જો મિત્રો આ વસ્તુ સમજવાની છે, બરાબર, ફક્ત એક જ મિનિટ લઈશ, બરાબર, તમારી. ઓકે, બે મહિના કે તેથી ઓછી ઉંમરના જે નવજાત શિશુ હોય છે, બરાબર, તો બે મહિનાથી એટલે કે જીરોથી બે મહિના થયા, બરાબર, તો એની જો શ્વાસોશ્વાસ જો સાઠ કરતાં ઝડપી હોય, સાઠ કે તેથી ઝડપી હોય તો કેવું કહેવાય? તો કે ન્યુમોનિયા છે એ કહેવામાં આવશે. હવે હવે તો આગળ વધીએ તો કે બેથી બાર મહિના, બરાબર, બેથી બાર મહિનાનું જે બાળક હોય, બરાબર, એટલે કે એક વર્ષ, બેથી બાર મહિના એટલે કે બેથી એક વર્ષનું બાળક હોય અને એના જો શ્વસનનો દર પચાસથી વધુ હોય તો ગંભીર ન્યુમોનિયા એટલે કે ન્યુમોનિયા છે એમ કહી શકાય. ઓકે, હવે એક વર્ષથી સાઠ મહિના, બરાબર, એટલે કે પાંચ વર્ષ પણ કહી શકાય. એક વર્ષથી પાંચ વર્ષનું બાળક હોય તો જો એના એના જે શ્વાસના દર છે એ ચાલીસ હોય તો ગંભીર પ્રકારનો નિયમો ન્યુમોનિયા છે એમ કહી શકાય. આ ત્રણે ત્રણ વિધાનો સાચા જ છે, બરાબર, તો આપેલ તમામ આવશે. ઓકે, હવે kolera કઈ રીતે ફેલાય છે? તો કે ફિકો ઓરલ રૂટથી ફેલાય છે. ઓકે મિત્રો, તો હવે દૂષિત પાણીથી, બરાબર, દૂષિત પાણીથી પણ ફેલાય છે અને દૂષિત ખોરાકથી પણ ફેલાય છે, એટલે કે આપેલ તમામથી જે kolera છે એ ફેલાય છે. નેત્રખીલનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? તો કે પાંચથી બાર દિવસ છે. ઓકે, કયા મહિનામાં મેલેરિયાના પ્રમાણ વધુ જોવા મળે છે? તો જૂનથી ઓક્ટોબર મહિનાની મહિનાની અંદર સૌથી વધુ મેલેરિયાના પ્રમાણ સૌથી વધુ કયા કયા મહિનામાં જોવા મળે? જૂનથી ઓક્ટોબરની અંદર જોવા મળે. ઓકે, હવે ચાલુક્ય વંશની સ્થાપના કોણે કરી છે? તો ચાલુક્ય વંશની સ્થાપના એ જયસિંહે કરી છે. હવે કયો મોગલ બાદશાહ ઓકે કયો મોગલ બાદશાહ અભણ હતો? તો મિત્રો ખાસ યાદ રાખજો, જે અકબર છે એ અભણ હતો. ઓકે, હવે કયા કયા રાજા કયા રાજા કોલોની પોલો, સોરી અહીંયા કોલો નથી પોલો છે, બરાબર. કયા રાજા પોલોની રમત રમતા પડી ગયો અને મરી ગયો? તો કુતુબુદ્દીન ઐબક. કયો રાજા? કુતુબુદ્દીન ઐબક. ઓકે, હવે નીચે, ઓકે, અહીંયા મરડો છે, બરાબર. તો કે મરડાના ઈલાજ માટે નીચેનામાંથી કઈ દવા લેવામાં આવતી નથી? બરાબર. તો મરડાના ઈલાજમાં આજે ટેટ્રાનિડોઝોલ છે એ લેવામાં આવતી નથી. એટલે મિત્રો અહીંયા આ પ્રશ્નમાં જે લીધો છે એ જગ્યાએથી પેપરમાં પણ ભૂલ હતી, બરાબર. તો તમે આ પ્રશ્નમાં I think આવતી નથી એટલે અહીંયા આ જવાબ બંધ બેસે છે, કારણ કે આ જવાબ લેવામાં આવે છે, બરાબર. ઓકે, ટીનિડાઝોલ લેવામાં આવે છે, બરાબર. પણ આ પ્રશ્ન તો આ જે દવા છે, બરાબર, ટેટ્રાનિડાઝોલ, એ તમે ચેક જરૂર કરજો. અને આપણે ટેલિગ્રામમાં આનો પ્રશ્ન જે ક્વિઝ છે એમાં એક સેપરેટ ક્વિઝ મૂકીશું, એની અંદર આપણે આ જવાબ ફાઇનલ કરીને મૂકવાનો છે, કેમ કે એ જે પેપર છે એની અંદર પોતે કન્ફ્યુઝન હતું, એટલે પેપરની ફાઇનલ આન્સર કી મુજબ આ જવાબ બને છે, બરાબર આપણો. ઓકે, તમે કઈ કઈ તમે કઈ નીચેનામાંથી દવા લેપ્રસીમાં અપાતી નથી? બરાબર. તો કે રિફામ્પિસિન અપાય છે, ડેપ્સોન અપાય છે, ઇથામ્બ્યુટોલ અપાતી નથી, બરાબર, ક્લોફાઝિમિન અપાય છે, બરાબર. ઓકે મિત્રો, આ તો ફાઇનલ છે. ઓકે, હવે નીચેનામાંથી કયું વિધાન સ્વાઇન ફ્લૂ માટે ખોટું છે? બરાબર, ખોટું વિધાન કયું છે? તો કે હવાથી ફેલાય છે એ સાચી વાત છે. ઓકે, માણસથી માણસ દ્વારા ફેલાય છે એ પણ સાચી વાત, વાયરસવાળો રોગ છે એ પણ સાચી વાત છે. તો સ્વાઇન ફ્લૂનું વિધાન કયું ખોટું? કે ભૂંડનું માંસ ખાવાથી થાય છે, આ વિધાન ખોટું છે, બરાબર. ભૂંડનું માંસ ખાવાથી સ્વાઇન ફ્લૂ થતો નથી. ઓકે, હવે ઓકે, ભારતમાં ભારતમાં પ્રથમ પ્લાઝમા બેંક, બરાબર, પ્રથમ પ્લાઝમા બેંક ક્યાં ખોલવામાં આવી હતી? તો દિલ્હીની અંદર ખોલવામાં આવી હતી. ઓકે મિત્રો, હવે આપણે જે પ્રશ્ન અત્યારે આ છેલ્લો પ્રશ્ન છે, બરાબર, કે મર્સ નામનો રોગ છે એ કયા પ્રાણી માટે પ્રાણીને પ્રાણી માટે જવાબદાર છે, બરાબર, એટલે કયા પ્રાણીના કારણે આ રોગ છે મર્સ? તો આનો જવાબ છે તમારે જો તમને આવડે તો તમે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, બરાબર. ગાય આવશે, કૂતરું આવશે કે આપેલ તમામ આવશે, બરાબર. તો એનો જવાબ શું છે એ તમે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. પરંતુ અને જો ન આવડે તો આનો જવાબ તમને આપણી ટેલિગ્રામની ચેનલની અંદર મળી જશે. Okay, thank you so much.